નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મહેસાણા જિલ્લામાં ફરી એકવાર સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવતા ખળભળાટ મચી ગયો છે. ઊંઝાના બાબર ગામની સીમમાં યુવતી સાથે સામૂહિક દુષ્કર્મ થયું છે. સિદ્ધપુરની યુવતી ઊંઝા આવતા તેને રિક્ષામાં બેસાડી બાબર ગામની સીમમાં લઈ જઈ પાંચ લોકોએ સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. ગામ પાસે એક ખેતરની ઓરડીમાં સામૂહિક દુષ્કર્મ આચરાયું હતું. આ ઘટના બનતા જ સૌ લોકો ચોંકી ઉઠ્યા હતા અને સમગ્ર ગામમાં ભારે રોષનો માહોલ જોવા મળ્યો હતો. દિવસે ને દિવસે દુષ્કર્મની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ દુષ્કર્મની વધુ એક ઘટના સામે આવતા સૌ ચોંકી ગયા હતા. ભોગ બનનાર મહિલા ઊંઝા પોલીસ મથક પર પહોંચી પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ઊંઝા પોલીસે પાંચ લોકો સામે પોલીસ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. યુવતીને ખેતરમાં લઈ જઈ પાંચ શખ્સોએ સામૂહિક દુષ્કર્મ ગુજાર્યું હતું. તો આ ઘટના વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવો. અને બસ મિત્રો, આજના વીડિયો માટે આટલું જ.